હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to my new vlog. હા, શું? હા, ઢેબરા ઉતસ. હા, છોકરા કવર આવે છે. હમ એ નથી. હા, તો જો રગલો છે, કાન્યો કાન્યો છે, આ રગડિયો છે. હા. હાય ગાઈસ, અત્યારે વાગે છે ચાર. વાડીએ જવું છે આટા મારવા. રોશની પણ અમારી સાથે આવે છે. આ સાઈડ વરસાદ પણ ચાલુ છે જો ગાઈસ.
દેખાય છે. તમે જોઈ શકો છો, આ સાઈડ વરસાદ ચાલુ છે. વાતાવરણ આવે છે, અમારે પણ આવે છે.
અત્યારે કેળાનો ભાવ છે નહીં બિચારાનું. જો હજી એમને એમ છે બગીચામાં. બહુ આ ભાઈને નુકસાની આવી છે.
બળતરા અમારા આને છે.
તો બળતરા થાય જ ને, છે તો આપણે ખેડૂ ને. હા, આપણી વાડી આવી ગઈ.
આ છે અમારા ગ્રીન ગ્રીન કાંદા, મંજે ડુંગળી.
ગુલાબ હતું મસ્તાનું, પાતરા. અમારો બાજરો સમરે રાખ્યો છે. કાંદા, આ લાલ ડુંગળી છે. અત્યારે પાણી ચાલુ છે ડુંગળીમાં. આ બીજી ડુંગળી છે, આમાં સફેદ ડુંગળી વાવી છે, ઉગવા પણ માંડી છે.
આ આપણી માંડવી, મીન્સ કે મગફળી. અત્યારે હું જાઉં છું ઓલું જેમાં લસણ સોંપ્યું હતું ને એ જોવા, ઉગ્યું છે કે નહીં એમ. જો કે થોડુંક એવું જ વાવેલું છે, ત્રણ ક્યારે જેટલું, એટલે જોઈ આવું. બહુ મજા આવે વાડીમાં, પણ કોઈ લાવે નહીં. આ અમારી મગફળી છે છે તો સામે સાઈડે. જો આ ડુંગળી ઉગતી આવે છે, વ્હાઈટ ડુંગળી છે. આ વચ્ચેના આડીઓ પૂગી ને તો બહુ ગારો પણ આવ્યો છે, પણ હવે આટલે પૂગી છું તો હવે ત્યાં સુધી પણ પહોંચી જ જાઉં. બહુ ગારો છે. જો ચોટે છે. લસણ જોવા કદાચ નહીં જવાય એવું લાગે છે. ઓલા દોરીથી ટ્રાય કરીએ, અહીંયાથી તો બહુ ગારો છે. અત્યારે ચાર વાગી ગયા છે, નહીં સાડા ચાર, સોરી, કેમ કે ઘરે ચાર વાગી ગયા હતા, ચા પીતા હતા ને એટલે. ઘરે જઈને પાસે રસોઈ પણ કરવી જોશે. આજે તો ઓળો બનાવવાનો છે. અહીંથી જવાશે, અહીંથી ઓછો ગારો છે. આ ધોરીએ નાકા તૂટીને એમ જાવ, ધોરીએ નાકે તૂટીએ ને તમારું નામ આવીએ. ફાઇનલી પહોંચી ગઈ છું અને આપણું લસણ પણ ઉગી ગયું છે. જરૂર છે, જરૂર જરૂર દેખાય. અને લસણ સરસ ઉગી ગયું છે, બધા પાળ ઉગી ગયું છે. આ પાળે પણ ઉગી ગયું છે, બે સાઈડ જો ત્રણ પાળા સોંપ્યા હતા. આપણી લાલ ડુંગળી.
અવડી અવડી ગાંઠું થવા માંડી છે. જોકે અમુક ઠેકાણે તો ખવાય એમ પણ થઈ ગઈ છે. વિજય રોજ લાવતા હોય ને એટલે ખબર. આ ભાગમાં બહુ મોટી છે, જો આ આ છે ને બહુ મોટી છે. ગોઠણ ગોઠણ ઉપર છે લોદર એના. વરસાદ બહુ જામ્યો છે, બિચારા ખેડૂતને બળતરા. જોકે મને પણ બળતરા છે. કાલે અમારે પણ માંડવી કાઢવાની છે થ્રેસરમાં, એટલા માટે. આ સાઈડ વરસાદ બહુ છે. આપણે કાલે આવે ને તો સારું. કાલે સાથોસાથ થ્રેસર પણ ચાલુ છે અને રોશનીને પણ ઉના લઈ જવાનું છે હોસ્પિટલ, ટાંકા તોડાવવા હાથના. અને છવ્વીસ તારીખનું કીધું હતું, તો કાલે એને પણ લઈ જવાની છે. સવારમાંથી જો કે કેસ લખાવી દેવું વહેલા, એટલે વાંધો ન આવે, ઝટપટ વારો આવી જાય. ધીમે ધીમે હવે હાલતી થાઉં વાડી બાજુ, એટલે આમ આપણે વિજયન છે ને ત્યાં સામે સાઈડે, કેમ કે વાર લાગશે પહોંચવામાં. ત્યાંથી પૂગવાનું છે, ઝાડો દેખાય ને ત્યાં, એટલે વાર લાગશે. ફાઇનલ વાડીએ પહોંચી ગઈ છું. જો કે અહીંયા ઘર પાસે અહીં પહોંચી ગઈશ. બાજરો પણ હવે હમણાં નીકળી જશે. ડુંડા પણ એને આવી ગયા છે. મારી શેરડી કાળી શેરડી છે. દૂધ ને બધું બધું તો પૂરું થઈ ગયું છે. આ સાઈડને છે લીલો વેલો.
પૂર આપણે જમરૂખ આવશે છે, મોટી જમરૂખડી થઈ ગઈ છે, મોટા જમરૂખ લાગે છે. ઓલ તાઈબન આમાં જમરૂખ પણ આવશે. જો ફૂલ આવ્યા નાના નાના. આ બીજી જમરૂખડી છે. હા છે. હવે પાત્રા, આઈ લવ it પાત્રા. આમાં તો નકરા ફૂલ છે હો. જો બતાવવામાં પણ છે. ગુલાબ તો બિચારું પૂરું થઈ ગયું છે. લીંબુ, જાંબુ, મયુર પંખ છે, ખાટી ઇમલી. અહીંયા પાણી ચાલુ છે. હવે અમે નીકળીએ છીએ. વરસાદ આવવાની તૈયારી છે એટલે હવે ઘરે પહોંચી જઈએ.
લઈ લેજે અંદર હવે.
अब हम जा रहे हैं अपने घर पर क्योंकि बारिश का मौसम हो रहा है। आप देख ही सकते हैं कैसे बादल घने हो रहे हैं, इसीलिए हमें घर पे जाना पड़ रहा है, वरना खेत पे तो बहुत मजा आ रहा है। इतनी अच्छा पवन और आप बात ही मत पूछो, एक बार आके देखो हमारे खेत पे, फिर काम करने लगना, अच्छा लगेगा हमें। તમે જોઈ શકો છો આ સોયાબીન છે જે પાકી ગયા છે, પણ શાયદ એને ટાઈમ નથી મળતો કાઢવા. સારું, વરસાદ પછી લઈ લેજે, વરસાદ જેવું પણ છે તો ના શકે.
હા છે મજી કોને? હા ના જબલાવ હાય ગાઈસ, અત્યારે નાસ્તો કરવો છે. નવ વાગી ગયા છે રાતે. અત્યારે જો ગરબા પણ ચાલુ છે. ભૂખ લાગી તો પછી ચિપ્સ બનાવવા આવ્યા ને થોડા ભૂંગળા પણ તળી નાખીએ. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો અહીંયા ધ્યાન કરશું. કાલે મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.